શુભકામના. એમ કહેવાય કે એક સાચો બાપ, કે સાચો સદગુરુ એના શિષ્યોને ગમે ત્યાં શોધી જ લે. એવી રીતે એક સદગુરુ એના ભક્તોને જ્યાં ત્યાં ગમે તે રીતે એ શોધી જ લે. અને એનું એક તાજું દ્રષ્ટાંત સાંજે જોવામાં આવ્યું કે સાંજે અમે એ દેશ ગામની અંદર જયંતિભાઈ જોડે હતા અને ત્યાં અટવાઈ ગયેલા, તો સ્મશાન પર ગયેલા ગયા. સાંજે રાજેશભાઈની કથા હતી, તો ત્યાં ત્રણ ગાડીવાળા આવ્યા, ત્રણ સીટ એક પેલા પર, અને ડાયરેક્ટ એમણે નામ લીધું. એ જયંતિભાઈએ સાંભળ્યું કે સતીભાઈ કાં જાયેલા, ગાડી અમારા પસાડી આવવા દે. એટલે જ્યાં કથા ચાલતી હતી ત્યાં મૂકીને કાં ગયેલા ગયા એનો કોઈ પણ આટલું ખેરગામ બાજુ અજાણું ગામ, અને આવી લીલાઓ, આ એક અહેસાસ છે. જો સદગુરુની લીલા અપરંપાર છે, એનો કોઈ પણ તોતો જડતો નથી. તમે ડગલે ને પગલે એના કાર્યો કરે તો એક એક વસ્તુમાં જેને અહેસાસ કહેવાય એ કોઈને કોઈ રૂપે, નહીં તો સ્મશાન પર નીકળી ગયા તો એકદમ વેરાન એરિયો, પણ એ ગાડી દેખાઈ એટલે એક આશાનું કિરણ જાગ્યું અને નેટવર્ક પણ નહીં લાગે, પણ એવી સ્થિતિમાં પણ સદગુરુને બધી ખબર હોય તો એવો અહેસાસ જેને કહેવાય. તો માણસો હંમેશા આના નામ સ્મરણમાં, આની ભક્તિમાં બધા રત રહે તો એ આવા અહેસાસો બધા કરાવે. પણ આ શિરડીનો રસ્તો છે એ તો આડાને ટેકરાવાળો છે, કાંટાને ઝાખરાવાળો રસ્તો છે. એમાં અનેકો વસ્તુને, અનેકો કષ્ટોને એ સહન કરવું પડે. અને દુનિયાના મેણાટોણા, આ બધી અનેક વસ્તુઓમાંથી સદગુરુ તેને પાસ કરે અને પછી એ પરમ તત્વ જેને કહેવાય તે એની અંદર ઉતારે. તો આપણે પણ બાબાને પ્રાર્થના કરીએ કે જેને મૂળ સ્થિતિ જેને કહેવાય, તો એ સ્થિતિ પર અમે પણ બધા ચાલવાના પ્રયાસો કરીએ. અને જ્યાં શિરડીની જ વાત આવે તો સાંઈ બાબાના એક એક બોધ, એક એક શબ્દ એટલા બધા પવિત્ર છે કે બધાને અમારું કામ છે બાબાએ જે સોંપેલું બધાને કહેવાનું, કરવું નહીં કરવું, કોણે શું કરવું એ માણસોની મનોવૃત્તિ પર આધાર રહે. પણ જે માણસોને આ જાણશે તો એક અને ભગવાન પર ભરોસો રાખે, સદગુરુ પર ભરોસો રાખે, તો એક ને એક દિવસે તેનું પરમ કલ્યાણ સદાય જ જાય. અને આ એવી બધી અતિ પવિત્ર વસ્તુ છે કે દરેક કાર્યની અંદર, આપણા પંચલાઈની અંદર દરેક નિર્ણયો, દરેક વસ્તુ નાના સાહેબ ચાંદોરકરની જેમ બાબાને પૂછીને કરવામાં આવેલી. અને આજે અમારા માતૃશ્રીને, અમારી માતાને જ્યારે પ્રાધાન્ય આપ્યું તો કનુભાઈ દેસાઈએ એમ કહ્યું કે આમંત્રણ તો મને ગાંધીનગરમાં મળ્યું, આમંત્રણ ગાંધીનગરમાં મળ્યું, આવવાનો કોઈ સમય નહીં હતો, પણ તું એ માઈને પ્રાધાન્ય આપ્યું એટલે મારું દિલ અહીંયા આવવા માટે. જો જીવનની અંદર માય બાપનું આટલું મહત્વ છે કે એક માયની અંદર કેટલી પ્રચંડ શક્તિ હોય કે માણસોને અંદરથી મજબૂત કરી લાગે. માયનું સ્થાન ભગવાન કરતાં પણ વિશેષ છે. અને જ્યારે એમના હસ્તે થયું અને સદગુરુની પણ પ્રેરણા હતી કે માતૃશ્રીને હસ્તે જ થવું જોઈએ, પણ એક સરસ કાર્ય પ્રભુની કૃપાથી એ પાર પડી ગયું. અને આના કરતાં કોઈ પણ મોટી વસ્તુ હોઈ નહીં શકે. તે દિવસે બધા ભક્તો પર બધા અનુભવો કહેવાના હતા, પણ બધા ભક્તો તાનમાં આવી ગયેલા એટલે નાચતા ને જરાક મોડું કરી નાખ્યું રવિભાઈ. પણ તે છતાં પણ કમલેશભાઈએ એમનો અનુભવ જણાવ્યો. તો કેટલી સરસ ઘટના, સદગુરુના ચરણમાં આવીને બગડી ગયેલી વસ્તુ પણ સંવારી જાય. અમારા નરેશભાઈને ખબર હશે કે પ્રફુલભાઈ ડૉક્ટર જે દિવસે કોમામાં ચાલી ગયો અને અમારી બેલાબેને 21 કાકડ આરતી ભરવાની ખાલી ને ખાલી બાબાને પ્રાર્થના કરેલી, 21 એ કાકડ આરતી ભરાઈ પણ ગઈ. અને પહેલાં એ ડૉક્ટર સાહેબ બોલ્યો કે મને ચરિત્ર વાંચવા આપો. તો કેટલી સદગુરુને બધા ભક્તોની ચિંતા રહે. તો એવો સદગુરુ આપણને બધાને મળ્યો છે, તો આપણું જીવનનું પરમ કલ્યાણ સાધી લેવા જેવું છે. અને જ્યારે સદગુરુનું ચરણ છૂટી જાય, જો જ્યારે માણસોના મનની અંદર ખોટ આવે તો સદગુરુ ગમે તે લીલા કરે, પણ જે દાડે સદગુરુ દૂર ધકેલી દે તે દાડે જાણવાનું કે આપણું પતન નિશ્ચિત થઈ જાય. એ તો અનેકો લીલા કરે. તો અને એવી જ લીલા સેગાંવની અંદર એક બંડુ તાત્યા નામના ભક્ત જોડે એ ગજાનન મહારાજે કરેલી કે એમના શરીરે કોઢ પડેલો હતો. જો શરીર કે માનસિક કે ગમે તે રીતે જે પણ રોગો હોય, પણ સદગુરુના ચરણમાં આવે એટલે ત્યાં નિર્મૂળ થઈ જતા હોય. તો એ ભક્તને જ્યારે શરીર પર કોઢ થયો અને એ ગજાનન મહારાજ પાસે જવા લાગ્યો તો લોકો એને કહે કે તારે દવાખાને જવું જોઈએ, આ ગાંડા પાસે હું કામ જાય? તો ત્યારે એ બંડુ તાત્યાએ એમ કહ્યું કે મને આના પર ભરોસો છે, એ મારો ભગવાન છે. પણ એક દિવસે મહારાજે લીલા કરી કે એમણે એમના ગળાનો કફ એમણે ઉધરસ કરીને પછી એમના પર થૂંક્યા. જો બધા ધ્યાન આપજો, કે એમના પર અંદરનો કફ કાઢીને થૂઈકા અને લોકોએ જોયું તો લોકોએ મશ્કરી કરી કે તને જરાક શરમ આવવી જોઈએ કે કેટલું તારું ખરાબ અપમાન કર્યું. પણ એ ભક્તને વિશ્વાસ હતો સદગુરુ પર, તો એમણે એ કફને આખા શરીરે ચોડી નાખ્યો. બધા ધ્યાન આપજો કે સદગુરુ સમયે સમયે હું લીલાઓ કરતા હોય. આખા એ કફને શરીરે ચોડી નાખ્યો અને બીજા દિવસે તો એનું શરીર લાલ થઈ ગયું અને 2-4 દિવસમાં તો એ મૂળ સ્થિતિમાં આવી ગયું. તો સદગુરુ ખાલી થૂકી પણ દે તો એ પણ અમૃતનું કામ કરે. એવી આ બધી પરમ તત્વની આ બધી વસ્તુઓ છે, જો જીવનમાં સમજાઈ જાય તો. ને તો આપણું ખાલી આટલું જ અપમાન થાય એટલે બધાના આ કળિયુગના જમાનામાં બધાના મગજો એટલા બધા તામસી કે કેટલું માણસો મગજમાં લઈ લે. તો આવી બધી વસ્તુઓ, કારણ કે સાંઈ બાબાનો એક મંત્ર હતો કે શ્રદ્ધા અને સબૂરી. જે માણસો સબૂરી રાખે તો એક ને એક દિવસે તેનું પરમ કલ્યાણ સધાઈ જાય. અને આ વિષય, આધ્યાત્મિક વિષય એ સહનશીલતામાં છે. બહુ સહનશીલતા રાખવી પડે અને એટલી બધી સહનશીલતા રાખવી પડે કે સાંઈ બાબાએ એમ કહેલું કે દુનિયા પણ ઊંધી ચત્તી થઈ જાય તો પણ તમારે મારા પર ભરોસો રાખવાનો. અને સમયાંતરે એ પરીક્ષામાંથી પણ બાબાએ આપણને બધાને પાસ કરેલા કે દુનિયા ખિલાફ થઈ જાય. આ દુનિયા સ્વાર્થી છે, જ્યારે જ્યારે સ્વાર્થ સધાય ત્યારે જ સદગુરુના ચરણમાં આવે, પણ સદારે ત્યારે કોમને ફળ આપવાનું છે. તો સદગુરુને પ્રાર્થના કરીએ કે અમે હંમેશા તને જાણવાનો પ્રયાસ કરીએ, તારી એક એક લીલા, તારી એક એક કરણીઓને અમે જાણવાના પ્રયાસો કરીએ અને મળેલા જીવનને સાર્થક કરી દઈએ. તે દિવસે અમારા રૂપા કાકાએ પણ તો કરી લેવા જેવું છે, નહીં તો કરોડોની સંપત્તિ મેળવવાવાળા પણ એ કરોડોમાં ચાલી ગયા અને જીવન પૂરું થઈ ગયું. અમારા એક સદભક્ત હતા અને એમણે એક સમયે તો એમ કહી દીધું કે આ બધું છે તો જ લોકો સલામ મારે, પણ સમયાંતરે કોરોનાની અંદર પરિસ્થિતિ ખરાબ આવી તો એ કંઈ પણ આડું નહીં આવ્યું અને સ્વધામ ગયેલા ગયા. એટલે કાં આપણું જીવન આવું એળે નહીં જાય તેની આપણે બધાએ કાળજી રાખવી જ રહી. તો બીજું એક વિશેષ આમંત્રણ કે આવતા રવિવારથી 13 તારીખથી ભોયમા ગામની અંદર બધાને ખબર છે કે સાંઈ કથા છે અને રવિવાર છે, તો 5-6 વાગે અહીંથી બધા ટેમ્પામાં ત્યાં જવાના છે. ગુરુધામ પરથી ત્યાંથી શોભાયાત્રા છે, પોથી યાત્રા છે, તો બધાને જ ભાવભીનું આમંત્રણ છે. અને ત્યાં કાલે મહાત્મા જોડે અમે ચર્ચા કરી કે જેના સંતાનો નહીં મળે, સૂર્યકાંતભાઈ તો જેને સંતાનો નહીં મળે તો એના માટે પારાયણની જગ્યા બનાવવાના છે અને ત્યાં શ્રીફળ મૂકીને ગણપતિ પૂજન કરીને એ લોકોને 7 દિવસનું પારાયણ કરાવવાના જ છે. તો કારણ કે એ વસ્તુથી માણસની મનોકામના પરિપૂર્ણ થાય. તો તેવું પણ કોઈ દંપતી હોય પણ 7 દિવસ સુધી એકી આસને માણસો આ કથા સાંભળે તો બાબાએ એમના વચનમાં કહી દીધું કે એને નિશ્ચિંત થઈને ફળ મળે. તો એ કથા ત્યાં ચાલી રહેલી છે. તો બધાને ભાવભીનું આમંત્રણ છે, આમંત્રણો મૂકેલા છે, તો બધા લેતા જજો. અને સમય મળે તો ત્યારે બધાએ સેવા કરવા.